પાટણ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. ભારતીય જનતા પાર્ટી દ્વારા આગામી લોકસભા 2024ની ચૂંટણી પૂર્વમાં ભારતીય જનતા પાર્ટીનું સંકલ્પ પત્ર જનતાની અપેક્ષાનું બને તે હેતુથી જન જન સુધી પહોંચવા તેમજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા હેતુ જનતાના સૂચનો માટે બુધવારે પાટણ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. ગુજરાત પ્રદેશ ભાજપના પૂર્વ મહામંત્રી કેસી પટેલ, પાટણ સાંસદ ભરતસિંહ ડાભી, પાટણ લોકસભા પ્રભારી અશોકભાઈ જોશી, જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર, પ્રદેશ આગેવાન નંદાજી ઠાકોર, પાટણ લોકસભા મીડિયા પ્રભારી લક્ષ્મણસિંહ રાજપૂત, ભાવેશભાઈ પટેલ, જયેશભાઈ દરજી, ગોવિંદ પ્રજાપતિ, સંગીતાબેન જોશી ઉપસ્થિત રહ્યા હતા. પ્રેસ મીડિયાને માહિતી આપતા પ્રદેશ ભાજપના પૂર્વ મહામંત્રી કેસી પટેલે જણાવ્યું હતું કે લોકસભા ચૂંટણી હવે ટૂંક સમયમાં જાહેર થશે. ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી દર વખતે જનતાની અપેક્ષાનો સંકલ્પ પત્ર રજૂ કરતું હોય છે. તે અંતર્ગત આ વખતે પણ જનતાની અપેક્ષાનો સંકલ્પ પત્ર બને તે માટે તેમના સૂચનો અને તેમની જરૂરિયાત જાણવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જે આ સંકલ્પ પત્રમાં સમાવેશ કરી શકાય.
અને એટલા માટે લોકો પણ કહેતા થયા છે કે મોદીની ગેરંટીની પણ ગેરંટી છે કે એક વખત મોદી સાહેબે કહ્યું છે તો એ કામ ચોક્કસ પૂર્ણ થાય જ છે. અને એટલા માટે જે વાત કરે છે એના ઉપર લોકોને, પ્રજાને પણ ભરોસો પડ્યો છે. અને એટલા માટે આજે આપણે પાટણ લોકસભામાં આ અભિયાનની શરૂઆત કરવા માટે જઈ રહ્યા છીએ.